વરસાદને લઈને હવામાન વિભાગે મોટું એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં એલર્ટ આપ્યું છે, જેમાં ગુજરાત રીજનના કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદનું એલર્ટ છે. સાવધાની રાખવા હવામાન વિભાગે સલાહ આપી છે. બિનજરૂરી પ્રવાસ ટાળવા માટેની પણ અપીલ કરી છે. આગાહી દરમિયાન ઘરની અંદર રહેવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાત રીજનના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, એટલા માટે બિનજરૂરી પ્રવાસ આ સમયગાળામાં ટાળવો જોઈએ, જેથી કોઈ વ્યક્તિ જે છે એ આવી કુદરતી આફતમાં ફસાઈ ન શકે. હવામાન વિભાગે કેટલાક વિસ્તારો આપ્યું છે. અતિ ભારે વરસાદનું આ એલર્ટ છે. તો અડતાલીસ કલાક બાદ વરસાદ ભૂક્કા બોલાવશે. ઘરેથી બહાર જતા પહેલા જાણી લેજો આ માહિતી. ત્રણ દિવસ બાદ મેઘતાંડવથી જળબંબાકાર થઈ શકે છે. ગુજરાતના તમામ વિસ્તારમાં વરસાદની સંભાવના છે. વરસાદને લઈને હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે, જેમાં નવસારી, વલસાડમાં ધોધમાર વરસાદની આગાહી છે, તો દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના માછીમારોને દરિયો નહીં ખેડવાની સૂચના છે. ત્રણ સપ્ટેમ્બરથી ભારે વરસાદ સાથે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ છે. ચારથી પાંચ સપ્ટેમ્બરે વરસાદનું જોર વધશે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે.
है। थर्ड सितंबर से very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। Day four and five, fifth September and six September में आपका rainfall activity fourth and fifth में, fourth September and fifth September में रेनफॉल एक्टिविटी बढ़ेगी गुजरात रीजन में। uh, इसमें एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है ऑरेंज वार्निंग के साथ। मेनली साउदर्न जो दक्षिण गुजरात की जो जिला है इसके
તો upper air circulation, monsoon trough અને લો પ્રેશર સક્રિય થવાના કારણે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થશે. સપ્ટેમ્બરમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા છે.
उत्तर बे ऑफ बंगाल में नेक्स्ट ट्वेंटी फोर आवर में फॉर्म होने का संभावना भी बताया गया है। और जो मानसून ट्रफ पास कर रहा है गंगानगर, then Pilani, Datia, Satna, Daltonganj, Digha, then पूर्व दक्षिण पूर्व दिशा में उत्तर पूर्व बे ऑफ बंगाल तक विस्तृत है।
છોટાઉદેપુરમાં વધુ એક બ્રિજ ધરાશાયી થયો છે. કવાંટ તાલુકાના પાનવડ ગામ પાસે પુલનો એક ભાગ તૂટી ગયો. વર્ષો જૂના નાના પુલની એક સાઈડનો ભાગ ધરાશાયી થયો છે. પોલીસે બેરિકેડ મૂક્યા છે અને તૂટેલા ભાગને કોર્ડન કર્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પુલ તૂટવાનો સિલસિલો યથાવત છે. અહીંયા સ્થાનિક વાહન ચાલકો છે તેમને અવરજવરમાં ખૂબ જ હાલાકી પડી રહી છે.
તો તસવીરોમાં જોઈ શકાય છે કે નાના પુલની એક સાઈડનો ભાગ ધરાશાયી થઈ ગયો. પોલીસે એ જે ભાગ છે તેને કોર્ડન તો કરી લીધો છે, જેથી કોઈ જાનહાનિ ન થાય, પરંતુ અવરજવર કરનારા જે વાહન ચાલકો છે તેમને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છોટાઉદેપુરમાં પુલ તૂટવાની જે ઘટના છે એ વારંવાર બની રહી છે. વધુ એક બ્રિજ છે તેનો એક ભાગ ધરાશાયી થઈ ગયો. આ પહેલા પણ છોટાઉદેપુરનો એક બ્રિજ જે છે એ ધરાશાયી થયો હતો. હાલ પાનવડ ગામ પાસેનો આ જે બ્રિજ છે તેનો એક ભાગ ધરાશાયી થયો છે, જેથી લોકોને અવરજવરમાં અહીંયા ખૂબ જ હાલાકી પડી રહી છે. તો વરસાદ એક તરફ ધોધમાર છે, એક તરફ પાણીનું વહેણ જે છે એ નજીકના નીચાણવાળા વિસ્તારોને ઘેરી રહ્યું છે, તો બીજી તરફ આ જે જર્જરિત પુલો છે તેની હાલત બિસ્માર થઈ રહી છે. યા તો તે ધરાશાયી થઈ રહ્યા છે, કેટલોક ભાગ ધરાશાયી થાય છે અથવા તો આખે આખો બ્રિજ ધરાશાયી થાય છે. આવી ઘટનાઓ ખૂબ જ બની રહી છે, ખાસ કરીને ચોમાસુ સિઝનમાં. છોટાઉદેપુરમાં પાનવડ ગામ નજીક આવેલા આ નાના પુલની સાઈડનો એક ભાગ ધરાશાયી ધરાશાયી થઈ ગયો છે. હાલ તો પોલીસે આ વિસ્તારને કોર્ડન કર્યો છે, જેથી વાહન ચાલકોને કોઈ જાનહાનિ ન થાય. તો છોટાઉદેપુરના કવાંટ તાલુકામાં આવે છે, જ્યાં પાનવડ ગામ છે, જ્યાંથી આ એક વર્ષો જૂનો નાનો જર્જરિત પુલ છે તેનો એક ભાગ ચોમાસુ સિઝનમાં ધરાશાયી થયો છે. આ તરફ દાહોદમાં પણ વિદ્યાર્થીઓ જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર છે. આ તસવીરો જુઓ, વિદ્યાર્થીઓ શાળાએ અને ઘરે જવા માટે નદીના પાણીમાંથી પસાર થઈ રહ્યા હોય એવા દ્રશ્યો છે. ઝાલોદ તાલુકાના વાંકોલ ગામના ખારા પાણી ફળિયાના બાળકો જોખમી રીતે નદી પાર કરવા મજબૂર બન્યા. વર્ષોથી પુલના અભાવે ચોમાસા દરમિયાન બાળકોની આવી હાલત થાય છે. ડુંગરી ગામે હાઈસ્કૂલમાં અભ્યાસ અર્થે ગાંગી કોતર પાર કરી બાળકો જતા દેખાઈ રહ્યા છે. વાલીઓ અને બાળકો તંત્ર પાસે પુલ અને રસ્તાની માંગ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે જીવના જોખમે આ બાળકો પસાર થઈ રહ્યા છે અને કેવી રીતે અહીંયા અભ્યાસ થતો હશે, કેવી રીતે બાળકો રોજ અહીંયા જતા હશે, વાંકોલ ગામના વિદ્યાર્થીઓને કેટલી હાલાકી પડતી હશે, એ પણ આ પ્રકારના એકવીસમા યુગમાં જ્યાં આપણે ગુજરાત મોડલની વાત કરતા હોઈએ છીએ ત્યાં આવી સ્થિતિ છે. હવે પાટણની વાત. પાટણ સરસ્વતી બેરેજના બે ગેટ ખોલી અને બસો ક્યુસેક પાણી છોડવામાં આવતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ડીપમાં એક ફૂટથી ત્રણ ફૂટ સુધીના પાણી વહેતા થયા છે, જેથી વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. પાટણથી સરિયદને જોડતા રોડ પર આવેલા વીસથી વધુ ગામડાઓના લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. ડીપની બંને બાજુ બેરિકેડ અને કોઈ પોલીસ પોઈન્ટ ન હોવાના કારણે લોકો જોખમી રીતે અહીંયાથી પસાર થતા જોઈ શકાય છે. રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને ભારે હાલાકી છે. સ્થાનિક વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક લોકો જીવના જોખમે પસાર પણ થઈ રહ્યા છે, કારણ કે અહીંયા કોઈ બેરિકેડ નથી, કોઈ સૂચનાનું બોર્ડ પણ માર્યું નથી. સરસ્વતી બેરેજના બે ગેટ ખોલીને અને પાણી છોડાઈ રહ્યું છે, તેના પગલે આ પાણી છે એ રસ્તા પર ફરી વળ્યા છે.
હવે મહેસાણાની તસવીર પણ આપને બતાવીએ. મહેસાણાના ધરોઈ ડેમમાં આવક થઈ રહી છે. ધરોઈ ડેમના બે દરવાજા અઢી ફૂટ ખોલાયા છે. ધરોઈ ડેમમાં પાણીની આવક આઠ હજાર નવસો ને ચોપન ક્યુસેક છે. ધરોઈ ડેમમાં પાણીની જાવક છ હજાર છસો ને બાસઠ ક્યુસેક છે. ધરોઈ ડેમમાં જળ સ્ટોક પંચ્યાસી પોઈન્ટ અગિયાર ટકા થયો. ધરોઈ ડેમની જળ સપાટી છસો ને અઢાર પોઈન્ટ જીરો નવ ફૂટે પહોંચી છે. તો ધરોઈ ડેમના બે દરવાજા અઢી ફૂટ ખોલાયા છે અને લગાતાર ઘણા દિવસોથી ધરોઈ ડેમનું પાણી જે છે એ વધવાના કારણે પાણી છોડવામાં પણ આવી રહ્યું છે અને આ પાણી પસાર થઈ સંત સરોવર થઈને સાબરમતી નદી સુધી પહોંચી રહ્યું છે.